સર્વે સેના સુરી નવા જાણવી અને સર્વે નારી સતી ન હોય. સર્વે ગજ શિર મોતીના નીપજે, એ સર્વે નાગે મણી નવ હોય. સમાગમ સંતનું.
આ શેના સંદર્ભમાં લખી છે એ કડી?
જો દરેક જગ્યાએ આ વસ્તુ નથી હોતી એમ એનું કહેવાનું. એનું કહેવાનું એમ છે કે ભાઈ જે જ્ઞાન છે, સદગુરુ છે, એ બધે નથી એમ, બધા જ હરખા નથી એમ. જો આમાં હું કીધું સર્વે સેના સુરી ન જાણવી, આખી સેના સુરવીર ન હોય, એમાં સુરવીર તો અનેક જ હોય, થોડાક જ હોય. પછી હું કીધું કે સર્વે નારી સતી ન જાણવી, બધી નારી સતી ન હોય, સતી તો કોક જ હોય. પછી હું કંઈક સર્વે ગજશીર મોતીના નીપજે, બધાય હાથીના મસ્તકમાં મોતી નથી હોતું, કોક હાથીના મસ્તકમાં જ મોતી નીકળે. પછી બધા નાગને માથે મણી નથી હોતો. હું કે સર્વે નાગે મણી નવ હોય, સમાગમ સંતનું. પછી એ જ્ઞાનહીન ગુરુ નવ કીજીએ, એ વાંજ ગાય સેવે શું થાય? કહે પ્રીતમ બ્રહ્મવેત ભેટતા, એ તો ભવ રોગ સમૂળો જાય. સમાગમ સંતનું. હું કે છે જ્ઞાનહીન ગુરુ નવ કીજીએ, વાંજ ગાય સેવે શું થાય? વાંજણી ગાય હોય એની તમે ગમે એટલી સેવા કરો તો એમાં કાંઈ દૂધ પ્રાપ્ત થાય નહીં. એમ હું કે છે કે કહે પ્રીતમ બ્રહ્મવેત ભેટતા, ભવ રોગ સમૂળો જાય. સમાગમ સંત. એટલે દરેક જગ્યાએ દરેક બધે જ વસ્તુ નથી હોતી. આ પ્રીતમદાસનો કહેવાનો અર્થ એ, સમજ્યા? પછી ઉલાન ધીરા ભગત કે ઘોડે કે ભાઈ સરિતા કાંઠે કોઈ નર ઊભો, તૃષ્ણા નહીં સમાણી, કાં તો એનું અંગ આળસું અને કાં સરિતા સુકાણી.
હમ.
કા સરિતામાં પાણી નહીં અને કા પોતે આળહુ
કાં પાણી નથી, આ કાં પોતે ખોબો ભરીને પીતો નથી.
પીતો નથી.
આ બે કારણ બતાવ્યા, સમજ્યા? એની તૃષ્ણા નથી સમાણી, આ બે કારણ બતાવ્યા એને, સમજ્યા? કે કાં ગુરુ જ્ઞાનહીન છે અને કાં પોતાનો પુરુષાર્થ નથી, સમજ્યા?
પુરુષાર્થ નથી. હમ
એટલે જો આપણે અજ્ઞાનની વાત ચાલતી હતી, બરોબર? પેલા જ્ઞાન અને અજ્ઞાનની.
આ અજ્ઞાની, આ અજ્ઞાનની વાત.
હવે અજ્ઞાન હેના બારા બારામાં છે? પોતાના બારામાં. પોતે કોણ છે એ ખબર નથી, એ અજ્ઞાન છે, બરોબર? પછી અજ્ઞાનથી શું થાય? ભ્રમ.
હમ
કે ભાઈ આપણે વેદાંતમાં ઉપનિષદમાં દ્રષ્ટાંત આવે દોરડી ને સર્પનું. એ દ્રષ્ટાંત તો તમે સાંભળ્યું જ હોય કે ભાઈ દોરડીમાં પૂરું અજવાળું નથી, સર્પનો ભ્રમ થયો થયો ને, બીક લાગી, ભાગ્યા.
પછી ખબર પડી,
પણ એ તો જ્યારે જ્ઞાન થયું તે ને કે ભાઈ આ તો દોરડી છે એમ.
જોયું કે ખબર પડી.
હા, પણ કારણ છે અધ્યાસ. અજ્ઞાન એનું કારણ અધ્યાસ, દેહભાવ. પોતાને દેહ સમજે છે, પોતે પોતાને કોણ સમજે છે? દેહ. પોતાના દેહને પોતે જાણે છે. જાણે છે કે નથી જાણતો?
હમ
જો હું આ દેહમાં આ વસ્તુ છે, આ મારો હાથ, આ મારા હાથને હું જાણું છું, આ મારું માથું એને હું જાણું છું, આ મારા પગ એને હું જાણું છું, આ મારી આંખ એને હું જાણું છું, પછી આ આખો મારો દેહ એને હું જાણું છું. હવે એક વસ્તુ છે, જે વસ્તુ જેને જે જાણતો હોય એ ન હોય, એ એનાથી અલગ હોય તો જ એને જાણી શકે કે ન જાણીએ? આ ખાટલો છે, હું આ ખાટલાને જાણું છું કે નથી જાણતો? હું ખાટલો છું
નહીં.
નથી, કારણ કે હું એને જાણું છું. જે વસ્તુ જાણી કોણ શકે? જે એનાથી ન્યારો હોય એ જ એને જાણી શકે.
જણાવે કોણ?
હે, જાણનારો પોતાની અંદર જે જાણ સ્વરૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે, એ જ જાણે છે, પોતે જ જાણે છે.
જણાવે.
જો ત્રણ અવસ્થા, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ, એ ત્રણેયને કોણ જાણે છે? વિશ્વ, તેજસ અને પ્રાજ્ઞ, એ ત્રણેયના ત્રણ અભિમાની છે. જાગ્રતનો અભિમાની વિશ્વ, સ્વપ્નનો અભિમાની તેજસ અને સુષુપ્તિનો અભિમાની પ્રાજ્ઞ.
આ ત્રણ અભિમાની છે, ત્રણ છે. જો ત્રણ ન હોય જુદા, જો હાલો આપણે એમ કે આત્મા છે, બરાબર, બધા આત્મા સમજે. આ એક ઉપનિષદની વાત છે, માંડુક્ય ઉપનિષદની.
હા હા હા
એક જ હોય. હાલો તમને સપનું આવ્યું, સૂઈ ગયા છો, અત્યારે તમે ખાડ નિરાતે આવ્યા છો, સૂઈ ગયા છો, ઊંઘમાં ભૂખ લાગી, કડકડ લાગે ને ભૂખ ગણીને, ખાઈને ઉતારે તો ભૂખ લાગે કે નથી લાગતી? હે, સપનામાં ભૂખ લાગી એટલે પણ તમે ખાઈને તો હુતા છો, ખાઈને તો હુતા છો,
તોય ભૂખ લાગી.
તોય ભૂખ લાગી. જો જાગ્રતમાં જ હતો એ જ સપનામાં હોય તો ભૂખ ન લાગે,
હમ
તો એને ખબર હોય કે હું તો ખાઈને હૂતો છું. પણ જે જાગ્રતમાં વિશ્વ હતો એ સપનામાં નથી, સપનામાં તેજસ છે.
પછી જાગે જાગે ત્યારે ખ્યાલ આવે કે મને સપનામાં ભૂખ લાગી હતી એમ. હા, જાગે ત્યારે ખ્યાલ આવે.
એ તો ખ્યાલ આવે જ, પણ ખરેખર જાગ્રતમાં હતો એ સપનામાં નથી. જાગ્રતમાં જે વિશ્વ હતો એ સપનામાં જો હોય તો એને ખબર હોય કે હું તો ખાઈને જ સૂતો છું, જો એકનો એક હોય તો.
હમ
એક નથી. જો આ રહસ્ય ઉપનિષદનું રહસ્ય બધું બહુ ગૂઢ છે, જલ્દી કાંઈ ઘડી બગડીમાં કે એક બે દિવસમાં સમજમાં આવી જાય એ વસ્તુ નથી આ.
અભ્યાસમાં લેવું પડે.
બસ બધું સમજવું પડે ને. આચાર્યવાન, જે આચાર્ય છે, જે ગુરુ છે, જે જાણે છે, સમજે છે, એ એના દ્વારા સમજી શકાય.
ગીતાજીના એક શ્લોકમાં કીધું છે, અભ્યાસે પ્યસ્તમર્થોસી મત કર્મો પરમો ભવ મદર્થમપી કર્માણી કુર્વન સિદ્ધિમ વ્યાપસી.
હા હા હા
અભ્યાસથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, પણ સતત એને જીવનમાં અભ્યાસ એક ક્ષેત્રની અંદર વણી લેવું પડે એમ.
હા અભ્યાસ કરવો પડે દરેક. જો અધ્યાસ, અધ્યાસ પછી તાદાત્મ્ય થાય. આખી બ્રહ્મસૂત્રની વાત છે, ઉપનિષદની વાત છે. અધ્યાસ શું થઈ ગયો? દેહનો, દેહનો થઈ ગયો ને. ફલાણો વ્યક્તિ તો કે હું, આપણે કહીએ ને તરત,
વિપુલભાઈ કોણ છે? તો કે હું.
બરોબર. પણ ખરેખર જે હું છે એ તો આખો ન્યારો છે, જે જાણવા વાળો છે. જો તમે તમારા ઘરે ગયા, તમે બાવણું ઠપકાર્યું, તમારા ઘરના તમને એક અવાજ કર્યો કે ભાઈ કોણ છો, કોણ છે? તરત તમે કહો હું છું. તો તમારું નામ હું?
વિપુલભાઈ.
વિપુલભાઈ. તમે વિપુલભાઈ છો એમ નહીં કહો
વિપુલ સર
ને પાદરા એ તો પછી પૂછે કોણ, તો કયો વિપુલ. પાદરા તમે એમ જ બોલશો કે હું છું.
હા, એમ.
બાઈ પૂછે એટલે એમ જ કે હું હું તો ખોલ ને.
હું છું. જો ખરેખર તો જે છે આ છે નથી ન્યારો છે, છતાંય અધ્યાસ દેહભાવ છે.
અને તમે એમ કહો છો હું વિપુલ છું, એ તમારું અજ્ઞાન છે, એટલે તમે કહો છો હું વિપુલ છું.
હા, એ તો એ અધ્યાસ થઈ ગયો.
અરે
અધ્યાસથી તાદાત્મ્ય થઈ ગયું. તાદાત્મ્ય એટલે દેહભાવ.
દેહભાવ, આપણે દેહભાવમાં જીવીએ છીએ ભાઈ, એટલે આપણને એમ છે કે હું વિપુલ છું, હું ચંદુભાઈ છું, હું પોપટ દાદા છું, એવી વાત છે
એટલે જે અજ્ઞાન છે એ પોતાના બારામાં છે, પોતાને નથી જાણતો એ અજ્ઞાન છે.
પોતાના બરાબર.
સમજ્યા? પછી ભ્રમ, વિપરીત જ્ઞાન, જે નથી એ પોતાને સમજી રહ્યો છે.
હા, અરે
અજ્ઞાન તો છે પણ જે નથી જેને વિપરીત કહેવાય, અવળું સમજી રહ્યો છે. દેહ પોતે નથી અને પોતાને દેહ સમજી રહ્યો છે, અવળું થયું ને, વિપરીત થયું ને.
હમ
હા, હવે જે બોલ્યો હોય એમાં તમને કાંઈ હોય તો કયો કે ભાઈ કઈ રીતે તોય.
પેલું કે તમે
આગળની કડી બીજા ભજનની.
હે
પેલા હમ
પેલું આપણે કઈ ગયા દાદા?
હે અખાનું
ઓલું આ ઓલું આ.
ગુરુ સંતે કીધી મારી સહાય, ઓળખાવ્યો નિજ આત્મા, ધીરજ દઈને બતાવ્યું નિજ ધામ, હરી હીરો દીધો મારા હાથમાં. ગુરુએ મને બતાવ્યું નિજ જ્ઞાન, સમજાવ્યું મને શાન, મંતર સાધ્યો મારા મંદિર માય, કહ્યો છે મારા કાનમાં, દયા કરીને ડગતું રાખ્યું દિલ, અસ્થિર મનને સ્થિર કર્યું.
દયા કરી ડગતું રાખ્યું દિલ,
હા,
એમ કેમ કીધું?
દયા કરીને ડગતું રાખ્યું દિલ, અસ્થિર મનને સ્થિર કર્યું.
અચ્છા, અસ્થિરતા હતી એને સ્થિરતા કરી દીધી,
હા હા, સ્થિર કર્યું, અસ્થિર મનને સ્થિર કર્યું.
એટલે દ્રઢતા, ભરોસા વાળો, વિશ્વાસ વાળો બની ગયો.
હા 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 હા. નુરતે સુરતે નિરખ્યા નિરાલંબ, એક ધ્યાન હરી સાથે ધર્યું. હું તો ભૂલીતી મારું ભુવન, જાગીને જોતા ઘર જડ્યું, ઘર જડ્યું.
ઘર ચડ્યું એટલે
જો હું તો ભૂલી હતી મારું ભુવન, એટલે પોતાનું ઘર એ ભૂલી ગઈ હતી.
અચ્છા,
એટલે એનો ભાવનો કહેવાનો ભાવાર્થ એમ છે કે જે પોતે હું કોણ છું, અજ્ઞાન ભૂલી ગઈ તો હું કોણ છું એ. પછી જાગીને જોતા ગુરુએ જગાડ્યો, એટલે જાગ્યો ત્યાં મારું ઘર ચડી ગયું કે છે. ફક્ત જાગવાનું જ છે.
એટલે તરત જાગી શકાય.
હે, જો એક વસ્તુ છે, અંતઃકરણ શુદ્ધ માટે સાધના છે. તમે ઉપાસના ભક્તિ જે કરો એ તમારા કામનું છે. શરૂઆતમાં એ બધું જ કરવું પડે. જ્યાં ઉપાસના છે એના વગર તમારું અંતઃકરણ શુદ્ધ ન થાય. મળ, વિક્ષેપ ને આવરણ, આ ત્રણ વસ્તુ છે, સમજી લો. મળ, કામ, ક્રોધ, લોભ, આ બધું એને શું કીધું? મળ. એના માટે ઉપાસના જોઈએ, એને દૂર કરવા માટે ભગવાનની ભક્તિ જોઈએ એના માટે. જ્યાં પછી કહે છે કે વિક્ષેપ, મનની સંસળતા, એના માટે સાધના જોઈએ, સાધના કરવી પડે. પછી આવરણ હટતા વાર નથી લાગતી. આવરણ જે છે, આવરણ તો ખાલી પડદો જ છે, એ હટતા વાર નથી લાગતી. પણ આ બે વસ્તુ પહેલાં તમારે નિર્મૂળ કરવી પડે. પછી તો જો આપણા પ્રતિબંધો કેટલા છે એ આપને ખબર નથી. કે જે કર્મ આપણે આપણે અમુક વસ્તુ કરી, ઘણું કરી, છતાંય આપને એમ થાય કે હારું કે દુનો બધું બહુ કરી છે કે, પણ હાલું કાંઈ કે થતું નથી.
અથવા તો જેટલા નાખે એટલે ઊંધા પડે.
હા, જો હવે એમાં વિધારણ સ્વામી થઈ ગયા. તમે વિધારણ સ્વામીનું નામ સાંભળ્યું છે, વિધારણ સ્વામી જેને પંચદર્શી ગ્રંથ લખ્યો છે. હવે એ વિધારણ સ્વામી ગુરુકુળે ભણતા હતા, બ્રાહ્મણ હતા. હવે પચીસ વર્ષ ન્યા રહ્યા ગુરુકુળમાં, વેદ વેદાંત બધું ભણ્યા. પછી એને એમ થયું કે હવે ગ્રસ્થાશ્રમમાં જાઓ, ગ્રસ્થાશ્રમ કે માંડવું કે. હવે પછી એને વિચાર કર્યો કે ભાઈ મારી પાસે કાંઈ છે તો નહીં, એ કોડી ધનબન તો કાંઈ છે નહીં, હવે ગ્રસ્થાશ્રમમાં તો કેવી રીતે કે <clears throat> બોલો કરીશ? તે કે કાંઈ નહીં, કે લાય લક્ષ્મીની આરાધના કરું, એનું અનુષ્ઠાન કરું. ગાયત્રીના અનુષ્ઠાન આદર્યા, એક અનુષ્ઠાન કર્યું, બે કર્યું, ત્રણ કર્યા, ચાર કર્યા, દસ અનુષ્ઠાન કર્યા. એને
અરે
લક્ષ્મી પ્રસન્ન થઈ નહીં. હવે પછી એણે નક્કી કરી નાખ્યું કે કાંઈ નહીં, કે હવે સંન્યાસ લઈ લઉં. કે જે એટલો સંકલ્પ કર્યો, હવે સંન્યાસ લઈ લઉં કે, ત્યાં તરત સામે લક્ષ્મી પ્રગટ થઈ. તો કે માતાજી હવે તો મેં કે સંન્યાસનો સંકલ્પ લઈ લીધો છે, હવે મારે તમારું કાંઈ કામ નથી, કે હવે મારે તમારી કાંઈ જરૂર નથી, હવે તમે સંન્યાસનો સંકલ્પ લઈ લીધો છે કે.
નથી.
પણ કે મેં તમને દસ અનુષ્ઠાન કર્યા તોય તમે પ્રસન્ન ન થયા, અને આ તમે પાછળથી આપોઆપ કેમ પ્રસન્ન થયા? તે કે જો સાંભળ, જો તારી પાછળ જો કે તારી પાછળ તારી માથે આગળની દસ બ્રહ્મ હત્યાનું પાપ હતું કે કેટલું? દસ. તે જે દસ અનુષ્ઠાન કર્યા, અગિયારનું પાપ હતું તારી માથે, દસ કર્યા, એક બાકી રહી ગયું હતું કે. અને તે જ્યારે સંકલ્પ કર્યો કે હવે સંન્યાસ લઈ લઉં, કે એ નિર્મૂળ થઈ ગયું, કે એ સમાપ્ત થઈ ગયું, એટલે હું પ્રગટ થઈ કે. એટલે એમ આપણા પ્રતિબંધો, આપણા કર્મ આગળના બધા કેટલા છે, કેવા છે, એ આપને ખબર નથી. એટલે આપણે જો સાધના કરી કે તમે ભગવાનનું ભજન કરો કે જે કરો એ એ કરતું જ રહેવું પડે. આપણું આગળનું શું છે આપને ખબર નથી, ક્યારે એ પૂરું થાય આપને ખબર નથી. આપણે તમને ખબર હોય દાર કરતા હોય એટલે કારક એટલું કોઈ ને તોય છેટું રહી જાય, કે નથી રહી જતું. અમારો જ દાખલો સાડી ચારસો ફૂટ એકાબીજાને જાતો, સાડી ચારસો ફૂટ ગયો, પાણી ન થયું. હવે પછી ફરીને એમ થયું કે હજી બધાને પાણી મારે કે એમને ફરીને પાછો રિંગ લાવ્યો, જ્યાં એને ઉતારીને ઢઢ કર્યું ત્યાં પાણીનો ધોધ છૂટ્યો.
એટલું આગળ જીવને એમ જ છે.
એટલું જ જતું આડું.
સમજ્યા?
ક્યાં લઈ જાય ખબર ન રહે.
હા, એટલું જાડું હતું કે એમ કેટલા પ્રતિબંધો છે એ આપને ખબર નથી, સમજ્યા? એટલે જે પછી જો તમે ભક્તિ માર્ગ લેતા હો તો ભક્તિ માર્ગ જે માર્ગ હોય એમાં દ્રઢતાથી આગળ વધવું, સમજ્યા?
હમ જય શ્રી શરૂ રાખો.
હા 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 પછી આપણે આ તો આ ભજન તો ઓછા જ રહી ગયું.
હા, ના ના વાંધો નહીં.
અંબુ મધ્યે દિશે આકાશ, વિરાટ રૂપે દષ્ટે પડ્યું. અંબુ કહેતા કે જળ, જળમાં કે છે કે આકાશ દિશે છે, કેમ સમજ્યા? હા, પછી નિર્ગુણ પદને પામી બનીને ચિત્ત, રહી જ્ઞાન ગંગામાં બળી. બ્રહ્માગ્નિમાં બાળ્યા જેણે બીજ, ઉગવાની એને આશા ટળી. કીધો કીધો રે દેત તણો સંહાર, અદ્વૈત ભાષો આત્મા.
અરે
વૃત્તિ પહોંચી બ્રહ્માંડની પાર, એ તો નાવે માયા કેરા માપમાં. ત્રિગુણ ટાળી ખોજ્યું જેણે આપ, એક બ્રહ્મ તેણે ભાળિયો.
હમ
કહે અખો તું કરી લે જતન, હરિ વેદાંત વખાણીયો.
અરે.
જો આજથી પાંત્રીસ વર્ષ પહેલાં સંન્યાસ લેવાનો વિચાર કર્યો હતો.
હા, તમે?
એક હા એક આશ્રમમાં ગયો હતો, ત્રણ મહિના રહ્યો, બધુંય કર્યું.
હા હમ
પણ જ્યાં સુધી એમ હતું કે જ્યાં શાસ્ત્ર પ્રમાણવાળી વસ્તુ નથી મળી ત્યાં સુધી કોઈ જગ્યાએ મેં કીધું નહીં, હાલો અહીંથી હાલો અહીંથી હાલો, જ્યાં જેટલું મળ્યું એટલું જાણ્યું બધેથી.
ઓહો, એટલે માનો કે શાસ્ત્રનો તમને એટલો અનુભવ એટલે તમને પ્રમાણ ન દેખાણું ને?
જો શાસ્ત્ર પ્રમાણ શાસ્ત્ર અનુસાર ન હોય વસ્તુ એટલે આપને શંકા થાય ને.
એટલે તમે શાસ્ત્રનો અભ્યાસ કર્યો.
હા હા, પહેલેથી નાનેથી હું મારી પાસે હું પંદર વર્ષ હતો ત્યારથી મારી પાસે યોગ વશિષ્ઠ રામાયણ હતી.
હમ હમ.
સમજ્યા? યોગ વશિષ્ઠ રામાયણ પહેલેથી હું વાંચતો, સમજ્યા?
એટલે તમે જેની પાસે માનો કે સંન્યાસ લેવા માંગતા અથવા તો અલગ અલગ જગ્યાએ ગયા, પણ તમને જ્યાં સુધી શાસ્ત્રનું,
હા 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 ગયા આ આશ્રમમાં. હા, જો એ આશ્રમમાં રહ્યો તો દ્વાર. હવે ત્યાં જોયું, હવે ન્યાય ધનને જ મહત્વ હતું, પૈસાને જ.
ઓહો,
મેં કીધું ધન તો ત્યાં સુરતમાં કમાતા જ હતા, તો હું કારખાનું આપતો જ મોટું બસ.
હા,
<laughs> મેં કીધું પૈસા સારું જોઈએ તો પૈસા જ ના કમાતા જ હતા, કીધું હાલો, કીધું હા, એ ધન પૈસા જ કમાતા જ હતા, સમજ્યા?
દાદા કમાતા
એટલે જ્યાં જ્યાં આપણે સંન્યાસ લેવાની ઈચ્છા થઈ ત્યાં પ્રાધાન્ય ધનનું હતું.
હા હા, નહીં રે ભાઈ, હા ત્યાં તે ન્યાય આ મહત્વ ધન ધનને જ બધું વધારે મહત્વ હોય, સમજ્યા?
ઓહો. હમ.
તો આપણે વિચાર કરો કે ભાઈ પૈસા તો ત્યાં કમાતા જ હતા આપણે, પછી તો પછી અહીં શું કરવાનું હતું, સમજ્યા?
અને સંન્યાસ લઈ સંન્યાસ ગ્રહણ કરી,
એટલે સંન્યાસ એટલે ઈ વાડાનો મહાત્મા બનવું એમ. જો ખરેખર સંન્યાસ વસ્તુ તો આખી બહુ જુદી છે, સમજ્યા? ખરે ખરેખર સંન્યાસ જે છે, સંન્યાસ પણ નિભાવવું બહુ કઠણ છે.
બરોબર.
અને સંન્યાસ લેવો તો જે સંન્યાસ ધર્મમાં પાલન થઈ શકે એમ હોય ને તો જ સંન્યાસ લેવાય, નકર સંન્યાસ ન લેવાય, સમજ્યા?
હમ
એક કોળિયો ગ્રસ્થીનો ખાવો, ખરેખર નીતિ નિયમમાં રહ્યો તો ઠીક છે, નકર એ પાપના અધિકારી થાય આપણે.
હમ
ગ્રસ્થી તમને જે આપે છે સંન્યાસીઓને, એ બિચારા કેટલી મહેનત કરે છે, કેવું એના એનું એ છોડીને આપે છે તમને.
હમ હા હા, જે આપતા હોય.
હા, અને પછી તમે ગ્રસ્થી કરતાંય તમારું વૈભવ જીવન સાધુ કરી દે, એનો કોઈ મિનિમમ નથી. સાધુ સંન્યાસીને મહત્તા ત્યાગથી અને તપથી છે.
તપથી
તપ અને ત્યાગ. તપમય જીવન હોવું જોઈએ, ત્યાગમય હોવું જોઈએ, એની મહત્તા છે. અને અત્યારે સમય એવો આવી ગયો, ગાડીઓથી મહત્તા થઈ ગઈ. મોટી ગાડીમાં કે મોટા સાધુ કે લે હાલે.
પ્રાધાન્યનું રૂપ ફરી ગયું છે.
હે
પેલા તપનું પ્રાધાન્ય જે હતું, વચનનું પ્રાધાન્ય હતું.
હા, તપમય જીવન હોવું, ત્યાગમય તપમય હોવું જોઈએ ને.
હા
ઇન્દ્રિયોને સંયમ એ તપ છે, સમજી લો.
હા, ઇન્દ્રિયોનો સંયમ
તપ એટલે કોઈ તમારે અતિશરીરને કષ્ટ દેવું કે ઓલું દેવું એવું નથી.
એવું નથી. હા, જંગલમાં બેસી જવું એ નથી.
હા હા, એ તપ તો પછી ભગવાને તામસ તપમાં ગણી લીધું.
હા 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 હા, હઠાગ્રહી નહીં બનવું
હઠ કરી તમે શરીરને જે, હા, એ તપ તામસમાં ગણી લીધું. સાત્વિક તપ કે ભાઈ જે તમારી ઇન્દ્રિયો છે એને સંયમમાં રાખો.
અથવા તો ઇન્દ્રિયોને નિર્મૂળ કરવી.
હમ પછી આ શરીરને જે જરૂરિયાત છે એ આપો, જરૂરિયાત
હા હા, હમ
એ તો જોઈએ, સમજી લ્યો.
હા, જોઈ જોઈ,
રાખવા.
પણ બધું મર્યાદામાં આપવું એમ.
હા, એટલે એ એ જ વાત છે ને.
હા.
ચાલે ભરીને ભાત ન ખાઈ લેતા.
હે હે
દાદા કે શરીરને જેટલું જોઈએ એટલું જ આપવાનું એમ.
નહીં, એટલે એમાં વિવેક આવે બધો, ઇન્દ્રિયોને બધા જે માગે નહીં દેવાનું એમ.
જો એક વાસના છે, સમજી લો. એટલે સંયમમાં રહેવું એનો અર્થ એવો છે કે ભાઈ હાલો એક વસ્તુ તમને આપને મળે સારી, આપને હાલો ખારી ભાવે છે કે એક જીભ, તો એને સંયમમાં રાખવી થોડીક એમ. હમ એનો કહેવાનો મતલબ એ કે ભાઈ એની પાછળ જે મળ્યું એ, જે આવ્યું એ, પછી વાસના નહીં રાખવાય કે ભાઈ આ પાછી ક્યારે મળે ને ક્યારે ઓલું થાય ને.
બીજી વાર આવે.
એનું મનમાં એક ચિંતન થઈ જાય ને.
હા, જય સિયારામ. આ દાદા પોપટ દાદા, એમનું મૂળ ગામ હજીરાધાર, દામનગર પાસે, અમરેલી જિલ્લો. પણ હાલમાં અમે આવ્યા છીએ નર્મદા કિનારે, અને નર્મદા કિનારે ઓરી નામનું ગામ છે, અને આ ઓરી ગામમાં નર્મદાના કાંઠે આ પોપટ દાદાએ સરસ મજાનું આમ એકાંતમાં ભજન થઈ શકે એવી વ્યવસ્થા કરી છે, અને પોતાનું સરસ મજાનું આવાસ, સરસ મજાનું મકાન કે જ્યાં અનેક ભાવિક ભક્તોના ઉતારા પણ અહીંયા થાય છે. એટલે એ જગ્યાએ અમે અહીંયા આવ્યા છે. અમારે ચાર પાંચ દિવસ રહેવાનું છે અને પોપટ દાદા સાથે સત્સંગ કરવાનો છે. અને પોપટ દાદા ખરેખર ભાવિક અને જ્ઞાની પુરુષ છે, એટલે ખૂબ આનંદ થયો એમને મળીને. અને હજી ચાર પાંચ દિવસ અમે પોપટ દાદા સાથે આનંદ કરશું. તો પોપટ દાદા સીતારામ કહી દેવાલા. જય સિયારામ, જય સિયારામ.